પાટણ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી 42થી 44 ડિગ્રી ગરમી પડી રહી છે, ત્યારે લાયન્સ અને લીઓ ક્લબ ઓફ પાટણ દ્વારા 3 દિવસ લોકોને ગરમીમાં રાહત મળી રહે તે માટે નિઃશુલ્ક ઠંડી છાસનું વિતરણ શરૂ કરાયું હતું, જેનો લાભ શહેરીજનોએ લઈ પડી રહેલી કાળઝાળ ગરમીમાં પોતાની આંતરડીને ઠારી આયોજકોને શુભાશીષ પાઠવ્યા હતા. જનસેવા એ જ પ્રભુ સેવા. અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા પાટણ લિયો ક્લબ દ્વારા આ ઉનાળાની કાળઝાળ ગરમીથી લોકોને રાહત આપી શકે તે હેતુથી આજથી 3 દિવસ પાટણ શહેરના બગવાડા ચોક ખાતે રાહદારીઓ તથા વટેમાર્ગુઓને શીતળ છાસનું વિતરણ દાતાઓના દાન થકી કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે 1000 લીટર છાસનું વિતરણ કર્યું હતું. લોકોએ ઠંડી છાસ પીને ધોમધકતા તાપમાં હાશકારો અનુભવ્યો હતો. 2 દિવસ 500 લીટર છાસનું વિતરણ કરવામાં આવશે તેમ લિયો ક્લબના પ્રમુખ મેહુલભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. આ પ્રસંગે લિયો ક્લબના મેહુલભાઈ પ્રજાપતિ, મંત્રી કિશોરભાઈ મહેશ્વરી, મુકેશભાઈ જે પટેલ, મનોજભાઈ પટેલ, ગૌરવભાઈ મોદી, અમીશભાઈ મોદી, પ્રવીણભાઈ ડાભી, પિયુષભાઈ મોદી, અજયભાઈ પરમાર, પરિનભાઈ પંચીવાલા, મૌલિકભાઈ ઠક્કરના સૌજન્યથી છાસનો 3 દિવસ કેમ્પ કરવામાં આવવાનું મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું.
લિયોને લાયન્સ ક્લબ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો દ્વારા આજે બગવાડા ખાતે છાસનું વિતરણનો એક કાર્યક્રમ રાખ્યો છે, જેમાં આજે જે હીટ વેવ 21, 22, 23, 24 આવવાનો છે, એના અનુસંધાને આજે અમે જે બહારથી જે ગામડાની પબ્લિક આવતી હોય અને એમને તકલીફ પડતી હોય, એમના માટે અમે આજે છાસનું વિતરણ રાખ્યું છે અને રોજ 1000 લીટર જેટલી છાસ અમે વિતરણ કરવાના છીએ અને આ છેલ્લા 4 દિવસ સુધી અમે આ ચાલુ રાખશું અને આ ગામની જનતાને, આજુબાજુની જનતાને છાસની સેવા પૂરી પાડીશું અને એ જ રીતે અમે આગળની સેવા કરતા રહીશું.
આજે લિયો ક્લબ ઓફ પાટણ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં આજે 44 ડિગ્રી તાપમાન થયું છે, ત્યારે પાટણની પબ્લિક માટે આજે 1000 લીટર છાશનું વિતરણ કરવામાં આવેલ છે અને આગામી 2-3 દિવસ પણ છાશનું વિતરણ ચાલુ જ રહેશે. અને આ સાથે અમારા વડીલોના માર્ગદર્શન હેઠળ અમે આ પ્રોજેક્ટ કર્યો છે.